નમસ્કાર, ગુજરાત ફર્સ્ટ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. રાજ્યમાં વરસાદી માહોલથી પોરબંદરમાં મેઘ તાંડવ સર્જાયું છે. તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર પણ દોડતું થયું છે. એક્શન મોડમાં આવી કામગીરી કરી રહી છે. તંત્રએ તાત્કાલિક કામગીરી હાથ ધરી. 22 કલાકમાં 18 ઈંચ વરસાદ થયો છે, જેના કારણે તારાજી પણ એટલી જ થઈ છે, જનજીવન એટલું જ અસ્તવ્યસ્ત થયું છે. આ સાથે જ વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. ટ્રેન સેવા પણ પ્રભાવિત થઈ છે. 3 ટ્રેન આંશિક, 2 ટ્રેનના સમયમાં ફેરફાર કરાયો છે. તો ભારે વરસાદથી રેલ વ્યવહારને પણ અસર પહોંચી છે. કાનાલુસ સેક્શનમાં પાણી પણ ફરી વળ્યા છે. તો ગુજરાત ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહી છે. ત્યાં કેટલી સ્થિતિ વણસી રહી છે તે દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોશો. અને આજ મુદ્દે જે સ્થિતિ વણસી રહી છે તેને લઈ આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયેલા છે. રહીમ, એક તરફ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, સ્થિતિ કેટલી વણસી રહી છે?
પણ ધ્રુવિશા, જે રીતના વરસાદ વરસ્યો છે, પોરબંદર શહેર તો પાણી પાણી છે, પરંતુ પોરબંદર જિલ્લો છે તે પણ પાણી પાણી છે તે જોવા મળી રહ્યો છે. બરડા ડુંગરમાં જે રીતના વરસાદ વરસ્યો છે તેના કારણે પોરબંદર આખું શહેર છે પાણી પાણી છે, તો તેની સાથે રેલવેના ટ્રેકો છે તે પણ ધોવાઈ ગયા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે રેલવેના ટ્રેકો ધોવાઈ ગયા છે અને તાબડતોબ જે કામગીરી છે યુદ્ધના ધોરણે હાલ કરવામાં આવી રહી છે. ભાવનગરના ડીઆરએમ છે તે પણ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. જેસીબી સાથે ખાસ રેલવે ટ્રેકના મારફતે તેઓ અહીં તાબડતોબ જે રાહતની કામગીરી કરવા માટે પહોંચી ગયા છે. જે રીતના રેલવે ટ્રેકનું ધોવાણ થઈ ગયું છે ને તેના જ કારણે જે રીતના યુદ્ધના ધોરણે કામગીરી કરતા હોય તેવા દ્રશ્યો છે અત્યારે સામે આવ્યા છે. જે રીતના ખેતરોમાંથી આ પાણી નીકળી રહ્યું હતું, કારણ કે પાણીનો પ્રવાહ એટલો હતો, તેના કારણે આ જે રેલવે ટ્રેક છે તેને ઉખેડી નાખવો પડે તેવી પ્રમાણે પાણીનો પ્રવાહ છે તે સામે આવ્યો હતો. હાલ યુદ્ધના ધોરણે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. ભાવનગરના ડીઆરએમ છે તેઓની સાથે આપણે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. સર, कितना ट्रैक धो गया है और अभी क्या कामगिरी है, किस तरह से कामगिरी और कितनी ट्रेन को ये इसका सामना करना पड़ा है, डाइवर्ट करनी पड़ी है?
अभी हम लोग जो स्थिति है उस पर नज़र रखे हुए हैं और हमारा पहला एम यह है कि ट्रैक को जल्दी से रिस्टोर करें और रिलीफ ट्रेन, रिलीफ के लिए जो मटेरियल है उसका मूवमेंट चालू कर दिया गया है। पहली खेप हमारी आ गई है जिसमें अनलोडिंग अभी चल रही है और दूसरी खेप के लिए भी हमारे पास में रिलीफ मटेरियल पास में ही है। हमारा एम है कि हम जल्दी से जल्दी जो है इस ट्रैक को रिस्टोर करें, जिससे कि आवागमन जो है वो सुचारू रूप से चल सके।
ट्रैक जिस तरह से डैमेज हुआ है, कितनी ट्रेन को असर हुई है सर?
अभी हम लोगों ने कुछ 2-3 पैसेंजर ट्रेन्स हम लोगों ने अभी रोकी है और कुछ ट्रेन्स को हम लोगों ने शॉर्ट टर्मिनेट किया है और हम लोग स्थिति देख रहे हैं। जैसे अगर जल्दी रिस्टोरेशन होता है तो हम लोग कोशिश करें कि जल्दी से जल्दी सर्विसेज जो है बहाल कर सकें।
તો જે રીતના યુદ્ધના ધોરણે રેલવે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, ટ્રેકને ફરીથી શરૂ થાય તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જેસીબીની મદદ લેવામાં આવી રહી છે, સાથે રેલવેના કર્મચારીઓ છે તમામ તાબડતોબ કામગીરી કરી રહ્યા છે. એટલું જ નહીં, રાત્રિ દરમિયાન કામગીરી કરવી પડે તો રાત્રિ માટે થઈને લાઇટો પણ ફિટ કરવામાં આવી છે. પરંતુ જે રીતના પાણીનો પ્રવાહ ટ્રેક નીચેથી પસાર થઈ રહ્યો છે તેના ઉપરથી જ લાગે છે કે આ પાણીનો પ્રવાહ કેટલો પસાર થઈ રહ્યો છે, કારણ કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે રેલવે ટ્રેકના કે જે ધોવાણ થઈ ગયું છે, હજી પણ પાણીનો પ્રવાહ એટલો જ યથાવત છે તે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે જો ટ્રેકની વાત કરીએ તો તેની નીચે ઊંચા સમૂહ હોય, પરંતુ અત્યારે જે હું આખો બેસી જાઉં ને મારા પગ પણ નીચે જતા રહીએ તે પરિસ્થિતિ છે. એટલે રેલવે ટ્રેકનું આખું ધોવાણ થઈ ગયું છે અને આ રેલવે ટ્રેક છે તેને રિપેરિંગ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે.
જી રહીમ, માહિતી બદલ આભાર આપનો. તો તારાજીના દ્રશ્યો પોરબંદરથી સામે આવી રહ્યા છે. જળમગ્ન થયું છે રેલવે ટ્રેકના દ્રશ્યો છે. ટ્રેન સેવા પણ એટલી જ પ્રભાવિત થઈ છે. તો વરસાદી પાણીનો એક તરફ ધસમસતો પ્રવાહ, જેના કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. Gujarat first ground zero reporting કરી રહ્યું છે, ત્યાંની સ્થિતિ પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આકાશી આફતના દ્રશ્યો છે, પહેલાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અને ગુજરાત ફર્સ્ટ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું ત્યારબાદ તંત્ર પણ દોડતું થયું છે. યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે અને ટ્રેન સેવા પ્રભાવિત થઈ છે, સમયમાં પણ ફેરફારો થયા છે. તો મેઘ તાંડવ સર્જાયું છે પોરબંદરમાં. મેઘ કહેરના દ્રશ્યો સામે આવી રહ્યા છે પોરબંદરથી. 22 કલાકમાં 18 ઇંચ વરસાદ પડ્યો હતો. આકાશી આફત સામે લોકો પણ લાચાર બન્યા છે. તો બીજી તરફ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ક્યાંક ઘૂંટણસમા, ક્યાંક કમરસમા પાણી ભરાયા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. લોકો ઘરોમાં રહેવા મજબૂર બન્યા છે. ન માત્ર તે, પરંતુ અલગ અલગ દ્રશ્યો પોરબંદરના આપે જોયા પણ છે કે જ્યાં વરસાદી પાણી ભરાવાના કારણે ઘર વખરીને પણ.
વરસાદ વરસ્યો છે તેના કારણે રેલવે ટ્રેકનું પણ ધોવાણ થઈ ગયું છે અને યુદ્ધના ધોરણે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો રેલવે ટ્રેક જે રીતના ધોવાણ થયું છે, 5થી વધુ ટ્રેનોમાં ફેરફાર કરવો પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જે ભાવનગરના ડીઆરએમ છે તે પણ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા છે. જેસીબીની મદદથી આ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન પણ જો કામગીરી કરવી પડે તે માટેના તમામ કામગીરીના પ્રયાસો શરૂ કરવામાં આવે છે. જે રીતના બરડા ડુંગરની અંદર જે રીતના વરસાદ વરસ્યો, પોરબંદર શહેરની અંદર 18થી 20 ઇંચ જેટલો જે રીતના વરસાદ વરસ્યો છે ને તેના જ કારણે ખેતરોમાં પાણી ભરાણા છે ને તેના જ કારણે જે ખેતરોમાંથી પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો હતો તેના કારણે રેલવે ટ્રેક ઉપરથી આ પાણી જઈ રહ્યું હતું ને તેના જ કારણે આ રેલવે ટ્રેકનું ધોવાણ થયું છે. એટલે હાલ યુદ્ધના ધોરણે જે રેલવે ટ્રેકની કામગીરી છે શરૂ કરવા માટેની કામગીરી શરૂ કરી છે. એટલે કહી શકાય કે હાલ પોરબંદરની અંદર હજી પણ જે રીતના 48 કલાક સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને તંત્ર પણ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, gujarat first, Porbandar.
Gujarat ફર્સ્ટના અહેવાલના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. રેલવે ટ્રેકનું પણ ધોવાણ થયું છે. જો કે ગ્રાઉન્ડ ઝીરો.